મારું બેટું આટલો આટલો માલ ઉતરાવું છું, આટલા વર્ષથી દુકાન હેડે છે તો મારે વધતું ચમ નથી કોઈ? આમાં જોવું પડશે, મારે સોપડે ચેક કરવા છે. મને સોપડામાં ગોટાળો થાય છે કે પછી દુકાનમાં ગોટાળો થાય છે? મને લાગે માલમાં મને છેતરી જાય એવું નહીં લાગતું, પણ ના, માલમાં બિલ તો કમ્પ્લીટ હોય છે. આ ઉધારવાળા જ છેતરી જાય છે મને એવું લાગે છે સો ટકા. પણ આ જુઓ કે ગમે એટલો માલ ઉતરાવો સિક્કા જ એક લખા કરે છે, નોટો તો એ આવતી જ નથી. જોવું પડશે, નોમું જોવા છે. પેલા ભીખાનું બાકી છે, અમથાનું છે, અને બાવીસો રૂપિયા કના છે? કોની નોમ લસ્યું નથી તો અરે બાવીસો રૂપિયા સી કના? બોલાવા છે ટીણિયા. ટીણિયા, એ ટીણિયા,
એ રમતો ઘૂમતો જાય મારી ધારો ના ગરબો હે.
એ તમારો ગરબો પેલા ભોય મેલો હો અને ઓમ આવો ને કે તમારા ગરબા ઉપડી જાય હોયથી. ઓય ઓમ આવો તમે પેલા,
શું શું એટલે શું છે પણ આમ
ઓમ તો આય તું.
એટલું મસ્ત ગરબો ગાતો તો પથારી ફેરવો છો ખોટી.
આ ગરબાનું શું કરશો પછી? હોય આ ગરબાનું શું કરશો?
શું છે?
આ ગરબો કઈ લસ્યો છે?
જબર લસ્યો છે? કની લસ્યો કાકા? એ હે વાહ ભાઈ ભીખાજી, આ ગરબો છે આવો? આ તો નોમું છે દુકાનનું.
નોમું નહીં કેતો હું.
હા
આ બાવીસો રૂપિયા લસ્યા છે અને ઓય નોમ કરનું લસ્યું છે?
કનું રોમ ભરોસે છે
નોમ તો છે નહીં, એટલે આખી દુકાન નોમ ભરોસે કરી નોસ તું.
એટલે એમ નહીં કહેતો હું. પેલો ટીકડો પેલો લાવજો, ડબો ટીકડો ખાઉં હું એક.
હા, શું કીધું?
પેલો ટીકડો ખાઉં, પેલો ચેવો નવી આઈટમ આવી ને હમણાં કોઈક નવી હમણાં.
તારા દોત તું જોયા છે પેલા ટીકડો કોઈ એવા છે?
ઓવે અરે તોડી નાખો, લાવો ખરી ખાલી તમે.
તું સોનું મોનું અહીં વાત કર ને, ટીકડા પછી ખાધી આખી જિંદગી તારી ટીકડા જ કાઢા છે.
એટલે
ઓમાં
એટલે શું છે પણ એમ કહું છું, પણ આમ શું છે એમ?
નોમાના પૈસા હોય નોમ ચમ નહીં લસ્યું છે? કના પૈસા છે બાવીસો રૂપિયા?
આ બાવીસો રૂપિયા તો છે ને પેલા ભીખા કાકાના છે
ભીખા કાકાના તો આ રહ્યા આગળ હોળસો જ છે.
એમ તો મને હા હારું બી હેરાઈ ગયું છે કાકા. હવે પૈસા હા વેરસી કાકાના યાદ આવ્યું
વેરસી કાકા ના યાર નહીં, પેલા પેલા કના છે.
તો. હા હવે યાદ આવ્યું, વાલી માના છે. લાવો વાલી માં લખું પરું હું.
એટલે પણ વાલી માના એમને એમ ચાલ હશે તું
શેકણી લઈ ગયો છે કાયમીન
બાવીસો રૂપિયા શાકણી કોઈ લઈ જાય?
દાડાની દોઢસો રૂપિયા શેકણી વપરાય છે.
ના વપરાય, તું કળ કરી જા.
અલ્યા પૂછી તો તું ઈ તમારા દોસ્તાર છે ને ડોહો એના
એની ચો વાત કરે છે? બાવીસો તો હું ઉતારતો નહીં, ચોથી બાવીસ દોઢસો રૂપિયા લઈ જતા હશે રે.
તો બસ તો બસો વીસ રૂપિયા છે. મેળું વધારે લખાઈ ગયું છે, લાવો બસો વીસ કરવું પડે.
એટલે તું ભીખમાં ગવરાય, ભીખમાં ગવરાય.
એટલે એમાં તો શું છે, હમણાં વધારે લખાણા આપણે લખાણા છે ખાતામાં, આપણે તો આલસી વાલીમાં પેલું કાકા પડી
કોણ હાલ છે? તું હાલે? પેલા વાનું વેત કરી પછી પડી કરવાનું તાજ.
હે કાકા, પેલું પડીકું ફુગ્ગા વાળો લીલા બુલા લાવતું વાળું કેવું, સાખું વાળું કેવું છે?
હા, સાક્ષી વાળું
હું સાખું વાળું કેવું છે
હમણાં બે જાય ને હમણાં દોત પડી જાય, દોત હમણે.
એટલે પણ આમ શું છે પણ એમ
એટલે તારે ખાવા બદલે પડીકા લગાડ્યા છે.
ખાવું તો પડે, એક તો ખવડાય, એમાં તો શું છે એમ.
આખી જિંદગી થી પડીકા ખાઈ ખાઈને દાંત વાળ્યા છે બધા. આખી જિંદગી જ પડીકા ખાધા જ છે.
એ આપણે બધા એક્સ્ટ્રા આવે કે
ઓવે ઈ નફો તારે ખાઈ જવાનો.
નફો આવે તો
ના, આપણે દુકાનમાં તો લાખ લાખ રૂપિયા મળે ઓમાં તો.
એમ નહીં કેતો, આ એક પડીકો વધારાનો આવે એટલે કીધું પડી વધારાનો આલે છે, દુકાન ઘર ધણી ખાવા હાલતા હશે એમ.
હા, ઉવે ખાવા આલે
સાખું સાખવામાં શું થાય છે એમ, ખાલી સાખું જ છે. હું તો
બધા દુકાન વાળા નવા નવા મોટા મોટા બધા લાવે ને તો બે સોનો મોનો વાત ઓપલ.
હું ખાલી જોવું એમ કેવું. હમ
આ દુકાન વાળા બધા લાવે બધા એ ખાઈ જો ઘેર નહીં બધું વધનું આવે બધું ખાઈ જવાનું નહીં.
હા, સેવન વધારે લીધો હમણાં, ખૂબ ખાસો લીધો રો, ખૂબ લીધો રો છે.
દસ હજાર નો સામાન ભર્યો હે, ગાડી હમણાં ખાલી કરી જ છે.
ઓવે સારું સારું હેડો કહો એમ, સારું સારું હેડો.
ઓય આ પૈસા નું કર પેલા બાવીસો રૂપિયા કના છે
શું છે પૈસાનું છે? બાવીસો નહીં કાકા, બસો વીસ રૂપિયા મેડું વધારે ભૂલથી લીધું થઈ ગયું આમ. આ બસો વીસ રૂપિયા કરું બરાબર.
એ ઉપર લે તું આલજી પર આવે મને ઉપર લે.
હાલો એ તો હું શું કહું છું, હું આવું હો ગોમમાં જઈને.
હા, ચોઈ જવું છે એ ગોમમાં પછી જાજે.
હા હા,
પેલા ગોમમાં જોઈ ને તો પેલું આપણે માતાજીને હમું કરવાનું છે ને હમું કરી આય પેલા મંદિરે.
શું અમુક કરવાનું છે માતાજીનું કાકા?
નોરતા નહીં આવતા કાલ, એટલે
હોવે હોવે નોરતા છે એટલે શું કરું હમું આપણે?
જીવાબત્તી નું બધું હમું કરજે, સાફ સફાઈ કરવાની છે, લાઈટો લગાવજે.
એટલે નોરતા આવે એટલે જ કરવાનું?
તો નોરતા આવે એટલે જ કરવાનું, તો વેલથી કરવાનું.
સાફ સફાઈ તો કાયમી કરવી પડે, વાત કરો છો તે
એ તો કાયમી જીવાબત્તી કરે એટલે કરે છે, કરું છું હું.
શું કરો છો? આ નકરા આંકડા ઉજ્યા છે, ભરેલું પડ્યું છે.
તો હમું કરો પરું હવે, જો કરો પરું હમું,
હા, કેવું બગાડે છે ગાયો કૂતરા, કેટલું બગાડે છે, ગંદકી કરે છે ને.
પણ હમું કરો પરું એમ કહું છું હું.
પણ નોરતા આવે એટલે તમારે માતાજી ઓભરે છે, આટલા દાડા આડા દાડા નહીં જઈ કેતા?
આડા દાડે જશે જીવાબત્તી કરવા, જીવાબત્તી નહીં કરતા.
હા શી ખર હવે રોમ જોણે જાઉં છોડો ઓટો મારો, તમે નથી આવતા?
હું તો મારી દુકાન લઈને બેઠો છું.
એવું છે?
હોય
દુકાનમાં બેહારો કોકને ઘડી વાર પેલા બેહારો.
કને રાજુડો ઘેર નહીં, એ તો ફોરમ ભરવા જો કોક શી ખરી.
રાજુડાન નથી ચલો એમ
ઓય વેરસી વળતા છે આ ઓય તો તમે હમું કરતા આવજો,
વેરસી વાત છે આજે તો હું નીકળું અને આપણે બે જણા જણા હોય તમે રાજુ બેહારો.
વેરસીન લઈ જજો વેરસીન.
હા વેરસી નહીં લીધા હો. હું શું કહું છું, હું રાજુ ફોન કરું, દુકાને બેસે ઘડી વાર.
હા હા હા, ફોન કરજે વાર શું કહે છે.
અને હવે હું રાજુ બોલાવું, ફોન કરી હો. જો હતો લે કાકો બોલાવે છે, ફટાફટ ઘેર આવે, દુકાને બેહું. અમે બે જણા ઘેર માતાજીનો પેલો હામું કરવા જશે, સાફ સફાઈ કરવા.
હાલ આવજે, અને તારે કોમ હોય તો કહો, હતો ના હું બેઠો છું.
અમે કાકો બે જણા હેડે છે, દુકાન એમને એમ પડી છે, તું આવજે ઝપાટા આવીને બેસી જાજે પાછો. પછી પેલો વેરસી વાળતો શું છે ઉધારીઓ હો.
ઓય
હા ફટાફટ આવ્યો હેડો કાકા આવે છે.
કીધું સો ટકા દુકાન આખું ભરી
ઓવે સો ટકા ના બાકી શું કાંઈ ખુલ્લી છો પડી એ તો આવે કીધું મેં. હેડો ઓવે મેલો ઠોઈ હેડો.
એવું છે લ્યો
પાવડો લેતો રહો, કોડિયું લેતો રહો ને ઓછી લેતો રહ્યો, પેલો આંકડા વજા પર છે કે હેડો.
હો ઓય લ્યો હો એવું છે.
અને એમ શું કહું છું, વાટકો લેતો બે મત બેઠા છે હેડો. હેડો.
એ હે, કેવો તાપ પડે હે, તાપી બળી જહ. મારો કાકો જેવા મન બિહારી જાય બેહવા જેવા રે. કોઈ આવે ની તો મારા કાકે ના પાડી હે કે તમને કોઈ હાલવાનું નહીં. ઓય
ઓહો, તું મારી રે, ગરમી પડે છે કે શું છે શિખર? હો હો હો, નોરતા આબ્બાસ્યો છે. આ કાલે તો નોરતું બેસે છે તોય આ ગરમી ચીવી પડે છે. ઓહો હો, એવું વિચારું છું કે એક આથું ઝાપટું ફોરું ફોરું પડ્યું પૂરું હતું તો ઢાઢા હેલોળા જેવા થઈ જત. હાઠ તારી ભલી થાય તારી. કબીર અને તો ગોડો બેઠો છે દુકાને. હવે આ કલાક લેક્ચર તોડશે, મારું માથું ખાઈ જાય. એક તો આ વસમાં વળ્યા આધાર કાર્ડ લિંક કરાવવાના લોહી પી ગયા છે. ટેંગણું લિંક કરાવવાનું, પૂંછડું લિંક કરાવવાનું, કેટલું લિંક કરાવવાનું. પદો બેઠો છે પદા મરી ગયો તાપે પદા.
વેરસી કાકા આવો રા.
આ એ પદા, આહા હો હો હો, તાપ પડે છે પદા.
હા,
મને ટેલિફોન બીડી આલ અને બે પાર્લી આલ, બિસ્કિટ પાર્લી.
પીડિયું
ઓએ લાઈ મોડું થાય મારે, ઝપાટા માલે તારે હેઠ બેહુન થી મોડું થાય છે મારે.
બેહો તો ખરી, તમે બેહો તો ખરી.
અલ્યા બેહુન થી મોડું થાય છે બીડીયું લા.
એક વાત કહું, બેહો તો ખરી.
શું વાત કી કે બેહુન થી હું ઉભો છું તાર કે.
તમને બીડિયું તો આલું, તમે આધાર કાર્ડ લિંક કરાયું?
હા તારે કેમ આટલી પંચાયત છે આધાર કાર્ડ લિંક કરાવવાનું?
આ કોક નિયમ નહીં
એ શું નિયમ આવ્યો? મારે આધાર કાર્ડ હવે લિંક કરાવવાની કોઈ જરૂર નથી. લે હું હવે કંઢો છું, હવે કેટલા દાડા કાઢવાના મારે? હવે મારે સાલે લે ના કરાવું તો શું ફરક પડે છે?
કોકી પણ.
અલ્યા ભલો થાજે એ લેનમાં ત્રણ કલાક ઉભો રહીને આવ્યો છું, ડીપી ઘટી ગઈ છે. તું મત લોહી પી, આધાર કાર્ડ નું નામ મત લે. તું
તમે આધાર કાર્ડ લિંક કરાયું?
નથી કરાવું મારે લિંક. સો મારે આધાર કાર્ડ બંધ થઈ જતું નથી કરાવું મારે.
કેમ કેમ નહીં કરાવો?
હ
તો તો બીડીયું નહીં આલું.
એટલે તારે દુકાનમાં તું આધાર કાર્ડ લિંક કરાવવા તો જ બીડીઓ આલે લે.
ઓવે
હેઠ તારી ભલી થાય તારી એ વેરશી ઓને ચો મીટિંગ જો લ્યા.
માર કાકો કી કે આપણી દુકાને આવે ની તો આધાર કાર્ડ લિંક વાળાને આલવાનું, ન કે નહીં આલવાનું.
વાહ ભાઈ વાહ, હો તારી ભલી થાય. તારી દુકાન સરકારી છે લ્યા.
માર કાકે કીધું હે.
હમ વેરશી હળગ તું મિલી ગયો છે, હાથ ડેમ છે ને. એક કામ કર, આધાર કાર્ડ મેં છે ને, હા મને યાદ આવ્યું, લિંક કરાયું છે મેં.
હા, કરાયું હે, બતાવજો વારું.
ઓય અલ્યા મોય આધાર કાર્ડ માં ના દેખાય લિંક કરાયેલું વાત કરે છે તું.
આધાર કાર્ડ તો આલો,
આધાર કાર્ડ ઘેર મેચીને આવ્યો, લઈને નહીં ફરતો.
તો લઈને આવો રા.
હમ મારે હવે કિલોમીટર હેડીને ફેર જવાનું આધાર કાર્ડ લેવા બદલે.
ઓવે માર કાકે ના પાડ્યું હે,
હમ અલ્યા કે આધાર કાર્ડ લિંક ના કરાયેલું અને શેમન ના હાલવાનો.
આધાર કાર્ડ હોય તો જ આલવાનો.
વાહ ભાઈ વાહ, આધાર કાર્ડ તો શેમાં થાય કીધું ખરી.
તમે ઓમણી આવો રા,
એ સોર નથી હું નહીં પહેરી તારી દુકાનમાં વાત કરે છે.
ના પાડ્યું હે.
તારે મેં કીધું કબીરો બાપડો ચમ કોઈ પ્રગતિ કરતો નથી, આ ઓને દુકાને બિહારી ચાલે શેની પ્રગતિ થાય? લે આર્યો નહોતો નહોતો આદરી બે ગરાક આવે એટલે. હું શું કહું છું, હું આધાર કાર્ડ લિંક કરાયેલું છે, તું મને હાલ બે પાર લઈને પેલી બીડીઓ હું લઈને ઘેર જઉં, પછી ફેર આધાર કાર્ડ લઈને તને બતાવવા આવું.
હા, પૈસા આલો,
પૈસા હું આલું તને, પણ તું પેલું સેમન લા હેડ પેલો.
પેલા પૈસા આલો.
અલે મારું નોમું હેડે છે.
નોમામ ના પાડ્યું એ માર કાકે.
આટલી કરતા એમ કહેતો કે આધાર કાર્ડ લિંક કરેલું ના હોય તો જ ના હાલવાનું. હવે તું નોમાનું ના પાડી ગયો છે.
નોમામ તો નહીં આલો હું.
એ તું હલો મત કર અને તું લાય બીડીઓ હાલ બે પાર્લે, મારે મોડું થાય છે એટલે નોરતમ જવું છે, મારે પેલો ઘેર બધું હમું કરવા જવું છે.
હા, તમારા આધાર કાર્ડ લિંક છે હાલ?
અલ્યા આધાર કાર્ડ લિંક કરેલું છે, પાન કાર્ડે લિંક કરાયું છે, ચૂંટણી કાર્ડે લિંક કરાયું છે, રેશન કાર્ડે લિંક કરાવીને આવ્યો, બધું લિંક કરાવીને શું તું મને પીડીઓ હાલ ને પાર્લે હાલ મારા બા મને જવા દે.
અને ઓટીપી આવ્યો તો
ઓટીપી આવ્યો તો મારા ડોશીના ફોનમાં ઓટીપી આવ્યો તો તું લાય ફોન.
એ ઓટીપી મને બતાડજો. ઓટીપી મારે કરાવવાનું બાકી છે. અને તમે ચો લિંક કરાવ્યું તું?
મેં માધનમાં લિંક કરાવ્યું તું, માધનમાં.
મારે થાહે
તારે થાય, તારે તો માધનમાં જ થાય વળી, તારે તારે તો માધનમાં જ થાય.
એવું હે?
તું જાતે પર હો, મારે નથી આપવું, તું ભલો થઈ જા બાપજી.
હેડો આપી બે જ
તું મને ટેલિફોન બીડી આલ અને બે પાર્લે આલ, મારે ગોમમાં જવું છે પેલું હમો કરવા, નોરતા આવે છે.
બે બે હજુ વાળું બે હજુ.
એટલે આ બે હું થી મારે ઘેર હમું કરવા જવું છે.
અને મારે ડોક્યુમેન્ટ શું જોઈ?
તારે ડોક્યુમેન્ટ તારે ડોક્યુમેન્ટ એકડી પડી છે, એકડી એકડી લઈને જાજે, તને તો કરી આલ છે તરત એમ ને એમ લેનમાં તને તો ડાયરેક્ટ કરી આલ છે, તારે લેનમાં ઊભું નહીં રહેવું પડે.
હા, ઓવે તમે હાસી આવશો?
મારે હાસી આબા નવરે તું બીડીઓ આલતી ભલો થાજે.
અને બીજો ફોટો જોવે
તારે તો ફોટાની જરૂર નહીં પડે, તને તો એમ કહે કે સાહેબ તમે આ બાજુ આવો ને તમારો આધાર કાર્ડ પહેલો અપડેટ કરી આલું.
એવું હે?
હા તું તો માણસ છે બાકી એટલે હાઈ ફાઈ વીઆઈપી.
અને લુગડા કેવા પહેરવાના?
લુગડા તારે જે પહેરીને જાવ પહેરીને જાજે ભાઈ,
અને બીજું કોઈ જોવે?
બીજું કોઈ ના જોવે.
હા,
બે કિલો લોટ લઈને જાજે બાજરીનો,
કેમ લોટ
ને વળી તારે વળી મોડું થાય તો રોટલો કરીને ખાવા થાય કે વળી તારે પૂજા પેટી મગજ ના હેરતું હોય તો હમ એવું હે, ભલો થઈ જા.
એવું હે?
બીડીઓ હાલતી બાપજી તારી ગાય થઈ ગયું, તું કે તારા પગ ખૂંદું.
અને આધાર કાર્ડ પાછું આલી
આધાર કાર્ડ પાછું આલે તારે થોડુંક રાખે, એને શું સાખર કરવા રાખે?
અને તમને આલ્યું પાછું
હવે મને આલ્યું પાછું.
એમ?
હા હા ઘેર પડ્યું છે બાપજી,
અને ચો હે મને બતાવશો
પછી હું બતાવું તને. હેડ તું પેલું બીડીઓ હું તને મારા ઘેર લઈ જઉં અને બતાવું આધાર કાર્ડ. હેડ બીડી
તો હેડો આપણે જોઈને આવે.
પછી બીડીઓ લેવા આવો.
હા,
હેડ તું બીડીઓ અને પાર્લે લેરું, આપણે બે દાડા ઘેર જ તને બતાવીને હું પાછો મેલું. હેઠ
પણ મારે કાકો દુકાને બેહવાનું કીધું એ.
હમ તારી ભલી થાય તારી. મારે તારી દુકાન હવે વધારે હું ઉભો રહ્યો તો મને એવું લાગે છે દંડો રાસ આલ્યો તો દંડો નથી જોતો મારે.
દંડો બતાવજો, માર ગાયો આવે હોય
ગાયો આવે છે એવું છે એમ?
પડી કે ખાઈ લોય.
એમ વાહ ભાઈ વાહ, કબીર કબીર, તારે આ ચિયા સોગડી પેદા શો છે?
અને બંડી ચમ ફાડી પડી હે?
એ આધાર કાર્ડ લિંક કરાવવા જતો લે, એમાં ઉભો તો એટલે ફાટી છે બંડી તું તો ઓવે
એવું હે? મારા ને ફાટે
તારે તું તો કોથળાનું વેટીને દાતી નહીં ફાટે.
એવું હે?
લોખંડનું પતરાનો ડબ્બો પડે એનું બનાવતી બુસટ.
અને તમે કેમ બંડી પહેરો હો?
તો શું પહેરું?
આવી બંડી પહેરતા હોય તો?
મારે નથી પહેરવી એવી બંડી, ભલી થઈ જાય મારા ભાત. તારી ગાય થઈ ગયો બાપા, તારી ગાય થઈ ગયો.
પણ મન તો જેટું ગમે હે, મને ગાય નહીં ગમતી.
અરે તારા ભલે તો જેટો થવા તૈયાર છું, તું ભલો થઈ જતી લાવજે.
તો માં જેટું નહીં થાવ.
તારે નહીં હું થઈ જઉં, તું લાય બીડીયું પારલે આલજે બબજી પૈસા, તારી ગાય થઈ ગયો.
અને આધાર કાર્ડ,
હા હા,
આધાર કાર્ડ ફોટો હે તમાર કન? ફોટો
ફોટો તારે શું કરવો છે?
મારા કાકે કીધું હે.
મારે બીડીયું નથી જોતી, હું બીડીયું ની બાધા લ્યું છું આજથી.
ચમ
અને પાર્લે હાટીનો બાજરીનો રોટલો ખાય પણ તારી દુકાને પાર્લે લેવાની આવું મારે નથી આવવું.
આવજો કે માર કાકો આવી એટલે આવજો,
તાર કાકો આવે એટલે આવું. તારું તને તારું મોઢું ધોવાથી માંગતો. હા.
એ આવજો. હાય હાય, વેરશી કાકો તો હેડ્યા પરા. શિખર એની આધાર કાર્ડ લિંક કરાયું કે નહીં કરાયું હોય? તમે તમારું આધાર કાર્ડ લિંક કરાયું હે?